લગી જા આપણે ક્લિપ આપણે 16માં ઉતરે, કેમ ભાઈ, બરોબર આવે?
ઓલું હોય તેમાં ખુરશી રાખવી પડે.
કઈ ગાડી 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 ધોવાનું કઈ કામ. Hello guys, welcome back to our vlog. તો કેમ છો તમે ગાઈસ? બધા મજામાં છો? કઈ આપણા લોક જોતા એ બધા મજામાં જ ગયા. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને કઈ સવારના વાગી ગયા 8:30, સોરી ગાઈસ, 7:30 જ થયા ગઈ. હું થોડોક હમણાં ઉઠ્યો ને એટલે ગાય થોડુંક ઘણું ભૂલાઈ ગયું. ભાઈ, તમે જોઈ લો, આપણા ઘરની બહાર લોક બ્લોક થાય ચાલુ રાખે ભાઈ, જો જાય ઓલા પણ દેખાતો જ કઈ ગઈ ફોકસ. ભાઈ, આઈફોનમાં બરોબર ફોકસ થાય નહીં, કાંઈ વાંધો નહીં. હજી હમણાં જ આવે આપણે ગાડી બાડી લઈને રાકેશભાઈ, મને તો એવું લાગે ડીઝલ બીઝલ ડીઝલ નખાવા જતા લાગે. એટલે હું પેલા ગાડી બાડી કાઢલો, પેલા આપણે એકાદી ચક્કર બક્કર મારતા આવી. આવું આવું ભાઈ, 2 જ મિનિટમાં ભીગો. ગાઈસ, આપણે ગાડી બાડી કાઢીને આપણે જ આવી. એ છોરી એવું બંધ રહ્યું, કેમ કે કઈ હવે ત્યાં જવું નથી, કે કઈ ગાડીનો લોક બોક મારેલો છે, હજી લોક બોક ખોલી બોલે તો તે ક્યાં ના ક્યાંય ફૂગી જાય. તો મેં કાંઈ વાંધો નહીં, ડીઝલ બીઝલ નખાવતા આવો, હું અહીં ઘડીક ઊભો છું, લોક બ્લોક બનાવી કાંઈ. અને રાહુલ કાકા આવ્યા લાગે, કઈ ગીત વાગે કે જાય હોય તો હમણાં એના આપણે 15 પ્રો તો અમારે બીજો ભાઈ બનાવેલો આવે, કાંઈ કેમેરો બ્લર મારે. ગયા આવવાની એક પાંચ તો ગઈ તો મારું મોટું મોટું કપાઈ ગયું. હાલો, આવું નથી આ મુલા પણ હવે ને હે એને લગી જ આપણે ભીખો ભાઈ. ભાઈ કેમ ગયો? 14 16 તો ભાઈને લઈ ગઈ 16 આવી ગયો છે આપણા હાથમાં. શું હોય ભાઈ પાછો?
0.
તો ભાઈને લગી 16 16 તમે જો ગઈ આમાં હમણાં હમણાં એકાદ બ્લોગની ક્લિપ બ્લિપ આપણે લઈ એને લગી જાય. આપણે ક્લિપ આપણે 16માં ઉતરે, કેમ ભાઈ, બરોબર આવે? તો ભાઈ 16 ને થોડા તમે પૈસા દીધા, કેટલા દીધા? 85,000 રૂપિયા દીધું. કે વ્લોગ બ્લોગ કરો, મજા આવી ગઈ iphone 16માં. તો જોવી છે આપણે કેમ બે વ્લોગ બ્લોગ ને કઈ રિઝલ્ટ કઈ ઘટે નહીં હો આમાં.
ખાલી થોડુંક.
એને લગાઈ તમે બોમ્બેમાં કહી જાઓ કેમ બે ઉતરે. કાકાની ગાડી પડી ગઈ, કાકા પી 16માં કઈ ગજબનું રિઝલ્ટ આવે. ભાઈને બધી કાકાને આપણે બધી કમ્પ્લેન બમ્પ્લેન કરી નાખ્યું, તમે જોઈ શકો ભાઈ. ને કઈ 16માં કઈ વ્લોગ બ્લોગ ઉતારવાની કઈ મજા જ આવે, કઈ કઈ કરતા નહીં. તો આપણે એમ તો ગણતરી કરવી લેવી 16 16. હવે જોવી છે 16 લેવી કે 14 લેવી, ગણતરી તો 14ની જ છે. પછી તો આમાં કઈ કઈ ન હોય આ કેમ આપણે કંઈક યુટ્યુબના પૈસા આવે તો એકાદો ફોન બોન હપ્તા રોકડે છોડાય. ગણતરી તો 14ની જ છે ગાઈ, 14માં મજા આવે vlog બનાવવા, કેમ કે પડો બડો તો વાંધો ના આવે ભાઈ. ભાઈને કઈ રાકેશભાઈ ફોન આવ્યો હતો, એ કે ક્યાં? મેં કાંઈ ઊભો ભાઈ, કાંઈ આવો ને. મેં હાલો ને, હમણાં ગાડી લઈને આવું, એને કંઈક કામ બામ છે. પછી આપણે કઈ આપણે ગાડી કાઢવી નથી તોય પરા તો કાઢવી જોઈએ ગાડી, કે કઈ ગાડીમાં લોક બોક માર્યો હતો. રાકેશભાઈ ફોન કર્યો એટલે આપણે નાઈ ન પડાય ભાઈ, આપણે ગાડી બાડી કાઢી લઈ, પછી પાછા લોગમાં અમારા લોગમાં તમે બન્યા રહી ગયો. ફાઇનલ ગઈ કામ બામ બધું આપણે પતી ગયું છે ને ભાઈ. 2 મિનિટ બંધ કરીને કોપીરાઇટ આવી જાય. ગઈ કામ આપણું બધું પતી ગયું છે. ગાડી બાડી આ કરે મેં કીધું હું ને અમારો ભાઈ બંધ આવી ગયા હાલી ભાઈ વ્લોગ બ્લોગ જોવામાં. તો હમણાં થોડાક દી વ્લોગ બંધ હતા, કેમ કે મને મજા જેવું નહોતું એટલે. કાંઈ વાંધો નહીં, કઈ ભાઈએ પાછા લોક કરી દીધા, ચાલુ રાખે દો ઓલા આપણે તો આપણે ત્યાં જાવી
જોઈ કેવું વ્યૂ આવે.
જોઈ કેવો વ્યૂ આવે છે ગાઈ. બીજું કાંઈ વ્લોગ બ્લોગમાં લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરો, ફોલો કરો.
તો કઈ રાકેશભાઈ હા એ હાર્દિક ને ભાવલો બધા ત્યાં છે બધો કઈ આપણે ત્યાં જ આવી, ત્યાં જઈને કઈ વ્લોગ બ્લોગ બનાવે. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો કઈ. તો ભાઈને કઈ બીજે ભેડું ઝૂમિંગ કેમ નથી ઝૂમિંગ તો થાય. ફાઇનલ કઈ આપણા ગાડી બાડી સર્વિસ કરવા આવ્યા છે. અને ગાડી ખેંચવી જોઈએ, ગાડી ખેંચાઈ ગઈ. શું હાલે, શું નામ તારું?
પીનું.
તો ગાડી બાડી સર્વિસ બર્વિસ કરાવવા નાખી દીધી ગઈ, ધોવા બોવાની છે. ટ્રેક્ટરનું કઈ કામકાજ ચાલુ. અને કઈ અહીંથી વ્યૂ આવે ગજબનો કઈ આપણે તમે જોઈ શકો. તો કઈ પહેલી વાર 16માં ઝૂમિંગ મારવી ને કઈ 16નો લોગ ઉતારે ને કઈ મજા જ કંઈક અલગ એમ. એ 16ના લોગ ઉતારે ને મજા જ કંઈક અલગ છે. પછી તો હું વિચારું લેવાનું 16, તો 16નું કંઈ આપણું બજેટ છે એટલે કઈ 16 બહુ મોંઘું આવે. અહીંથી આપણે રાકેશભાઈ આમે કણે તો નહીં એટલું બધું ઝૂમિંગ નહીં મારે. એટલે કઈ ગાડી ધોવાનું કઈ કામકાજ ચાલુ હોય કઈ. ને કઈ બાજુમાં તમે જોઈ લો. ને કઈ ભાઈ ભાઈ તેને લોગ બનાવે મજા જ કંઈક અલગ હોય.
માઇક કઈ
મારે 550 તારે લેવું તો તારા iphone 16 નો માઇક
એ તો કહું આપણે થઈ જાય.
તો મારા ઓલો માઇક હતો એટલે મેં લીધો. હું 16માં કઈ અવાજ જ આનો ગજબ નો આવે. આનો હું તારે માઇક લે ખોટા પૈસા બગાડ. તો મારે ઓલો
ઓલું લેવું તો ઈ નો લેવું ઓલું
હા એટલે iphone 16 માં ઓલા વ્હાઈટ એંગલમાં ગજબ નો લોગ બને. ક્યાં?
રેલીમાં આવી ગયો ને.
રાજકોટ.
ફાઇનલ ગઈ ગાડીની સર્વિસ બર્વિસ થઈ ગઈ છે કઈ. તો આપણે જઈએ પાછા ઘર બાજુ. પૈસા પૈસા કઈ નહીં હતા નહીં, હમણાં પૈસા દેવા જવાના કઈ નહીં. કઈ મારે મોરો મારે તે તો જા બાવડી એમ કા અમારો આસામનું લોકેશન કઈ. હા ભાઈ, આ શું થયું એલા? કેમ કરતા થયું ભાઈ? આ કેમ કરતા આવું? તો હેલો ગાઈસ, બીજા દિવસનું મોર્નિંગ થઈ ગયું. ગુડ મોર્નિંગ જ બધાને. તો કેમ છો તમે ગાઈસ? બધા મજામાં છો? કેમ કે આ વ્લોગ આપણે કાલે આપણે બસ રાત પડી ગઈ હતી ને ગાઈસ, મને બહુ બરોબર કાંઈ મજા જેવું હતું ને, કેમ કે માથું બાથું દુખતું હતું, એટલે મેં કહું આપણે વ્લોગ કાલે સવારમાં એન્ડ કરી નાખીશું. પણ સવારમાં કંઈ મજા ન આવી, કેમ કે કંઈ સવારમાં દુકાન આવી ગયા, ઘડી બેઠો થઈ ગયા, દેડી જવું ઓલું લેવા કંઈક, તો દેડી ગયા ને ગઈ પછી કાંઈ મજા ન આવી. પછી મેં કહું ચાલો, મેં કહું બપોરે નાહી ધોઈને પછી એન્ડ કરી.
કઈ અત્યારે નાહી ધોઈ લીધા, બપોરના થઈ ગયા સવાર 3 અને 3:30 જેવું થઈ ગયું છે. સોરી ગઈ 4 4:30 જેવું થઈ ગયું ને આપણે જે અત્યારે ઓલા ઘર એમ કહે છે રાકેશભાઈને લેતા જઈએ દુકાન બાજુ, એમ કે આપણે નવરા વવરા દુકાન જ હોય. એમ કે હવે તમારા ભાઈને થોડુંક સારું થઈ ગયું છે, એમ કે વહેલા કરતાં થોડુંક સારું સારું જ ઉધરો બુધરો બરોબર આવતી નથી. તો કઈ આ લોક અહીંયા એન્ડ થાય. કઈ અમારો લોક તમને થોડો ઘણો સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. કઈ તો આપણે બીજા લોકમાં મળી રહ્યા. Bye bye.